અહીંયા કરે છે વાસણ, મેં નીચે ઝાડુ ફટો કર્યો અને હવે મસ્ત મજાની બધાની તૈયાર થઈ ગયું છે. ગાડલા નાખીને મહાદેવ.
હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજનો જે ન્યૂ વ્લોગ છે એ સ્ટાર્ટ કરીએ તો રાતનો સમય છે અને જમવાની તૈયારી છે એ કરું છું. તો આજે બનાવવાનો છે રીંગણાનો ઓળો. તો જો લસણ ફોલીને આવી રીતના કણી છે ને એની અંદર મેં આમ ભરાવી દીધી છે. પછી રીંગણાને શેકીએ તો એનો ઓળો બહુ જ મસ્ત બને છે. અને આવી રીતે જો રીંગણામાં કટ કરીને ચેક કરી લીધું છે, કેમ કે ઘણી વખત અંદરથી રીંગણા ખરાબ હોય છે એટલે એને ચેક કરવા જરૂરી છે. તો જો કટ મારીને સારી રીતે મેં અંદર ચેક કરી લીધા છે. પછી બધા જ રીંગણા છે ને એની અંદર મેં તેલ લગાવી લીધું છે, એટલે એની ઇઝીલી છાલ છે ને પછી ઉતરી જાય. નહીં તો શું આપણે શેકી લઈએ ને એના પછી જલ્દીથી છાલ છે ને સારી રીતે નીકળતી નથી. એટલે જો તેલ લગાવીને આપણે રીંગણાને આવી રીતના શેકીએ તો મસ્ત મજાની છાલ એકદમ ઇઝીલી ઉતરી જાય છે. તો અડધા રીંગણા મૂક્યા છે શેકવા માટે, બીજા પછી મૂકીશ, કેમ કે એક સાથે બધા આની અંદર માસે નહીં. ત્યાં સુધી છે હું સાઈડમાં પછી ડુંગળી, ટમેટા, મરચાં એ બધું કટ કરું છું, કેમ કે વઘારમાં જોશે. તો બસ આવી રીતના જો રાતના ટાઈમને રસોઈની શરૂઆત મેં કરી છે. આજે બેન ને એ લોકો પણ આવવાના છે. કાલ અમને માતાજીએ જવાનું છે, મમ્મીના ને એ લોકોના દેવસ્થાને. મસ્ત મજાનું જો ખોડિયાર માતાજીનું નવું મંદિર બનાવ્યું છે તો ત્યાં પ્રતિષ્ઠા છે એટલે જવાનું છે. તો બેનને એ લોકો અત્યારે જ આવી જશે. તો કાલ સાથે અમે બે બેનું અહીંયાથી નીકળશું. જો સરસ મજાનો રીંગણાનો ઓળો છે એ પણ બની ગયો છે. અને લાસ્ટમાં છે ને અડધું લીંબુનો રસ છે એ નાખી અને લીલા ધાણા છે ને એ નાખી દેશે, એટલે સરસ મજાનો રીંગણાનો ઓળો આપણો તૈયાર છે.
સન્ડે ના છે ને સન્ડે ના દિવસે બ્લોગ ના આવે, તે દિવસે છુટ્ટી હોય મારી એક.
મેં આજે વાસણ ધોઉં છું ને બેનનો બ્લોગ કરું પણ આવે નહીં.
એટલે રવિવાર હોય ને સન્ડે ના દિવસે ના નાખું, તે દિવસે એક દિવસ પછી છૂટી.
હા હા હા,
સવારે આરામ આરામથી ઉઠવું, બધું કરવું, એટલે એ દિવસે બ્લોગ બહુ ઓછો બનાવવું.
સાચી વાત છે. હા, ઈ છે.
ખાલી શોર્ટ્સ આવે, બ્લોગ ના આવે.
હમ, શોર્ટ્સ જોયો મેં ઈ.
હા, તે બધા જમી લીધું છે, વાસણ થાય છે, પછી લગાવશું પિક્ચર.
હા.
આ મસ્ત ગાદલા બાટલા પાથરી જમી કરીને હવે ચાલો થોડોક બ્લોગ ઉતારું, કાંઈ બનાવ્યો જ નથી થોડો.
હમ.
અને છે ને નીચે કચરો ફોટો થઈ ગયો છે, ઉમાં આવશે મસ્ત મજાના ગાડલા, પછી આપણે ધૂસા બૂસા ઓઢીને સુસું. અને જો ભાભી અહીંયા કરે છે વાસણ, મેં નીચે ઝાડુ ફટો કર્યો અને હવે ગેસ સફાઈ કરવાનું બાકી છે ને, વાસણ કરી લે ને પછી અહીંયા સાફ કરીએ અને પછી સુઈ જાય. કાં હર્ષિભા, શું કરસ?
હા, આ મોલમાંથી હું મારા ગાડીમાંથી સ્ટીકર લઈ આવ્યો હતો.
ઓ માં, મોલમાં લગાવવા લઈ આવ્યો
આ મોલ, આ બાઈક વાળું ને આ તીર વાળું.
ચીલ વાળું. હવે શેમાં લગાવી સાર?
આ મારી ઓલી બેટી વાળી ગાડી.
હે વારે વાહ.
તો બેન વાસણ કરે છે ત્યાં સુધી જો મસ્ત મજાના આવા ગાટલા અને ઉપર બેડશીટ પાથરી દીધી છે અને હવે આપણે મસ્ત મજાની મૂવી છે એ લગાવશું.
મજા આવશે ને સુઈને જોવાની. જ્યાં મસ્ત મજાની બધાની તૈયાર થયું છે, ગાડલા નાખીને ધૂસા બૂસા ઓઢી. ચાલો ભાવિકા બેન આવી જાઓ.
આવી જાય, હાલો હાલો. મેળાવો ચાલુ થઈ ગયો છે.
મેળાવો મેળાવો ચાલુ. આજ કઈ પિક્ચર જોવાની હે?
આજ ડિસાઈડ કરી.
ભૂતવારી જોવાની કઈ જોવાની? હે ભૂતવારી. એને કે હવે લગાવો પિક્ચર કા, પછી પૂરી નહીં થાય જલ્દી, સવાર વહેલું જવાનું છે, પછી ઉઠાશે નહીં.
હા, સવારે.
તો કેટલા વાગ્યા? 9:45 તો થઈ ગયા, એટલે કહું જલ્દી પછી પૂરી નહીં થાય.
પછી પૂરી નહીં થાય, સાચી વાત છે. હા
ઇન્ટરવેલમાં કોણ વિશ્વા બનાવશે ને પોપકોર્ન?
હા, એ બનાવશે કા વિપુલ બનાવશે.
હે
ફાઇન.
તો મૂવી જોતા જોતા જો વચ્ચે આવી ઇન્ટરવેલ પડ્યું છે એટલે સરસ મજાના બટરવાળા જે પોપકોર્ન છે ને એ બનાવવાના છે. તો જો અહીંયા બટર લઈ લીધું છે, હળદર પાવડર છે એ નાખ્યો છે, અને મકાઈના જે દાણા છે ને એ નાખ્યા છે. હું ઘરમાં રાખું જ છું ફ્રીજમાં, ક્યારે પણ રાત્રે ખાવા હોય ને જો બનાવવા હોય તો ફટાફટ બની જાય છે. તો જો અહીંયા સારી રીતે મિક્સ કરી લીધા છે દાણાને અને પછી કુકરનું ઢાંકણ છે એમાંથી સીટી કાઢી લીધી છે અને ઢાંકીને બસ 5 મિનિટ માટે આપણે કુકરને બંધ કરી દેવાનું, એટલે ફટાફટ જે એના દાણા છે ને મસ્ત ફૂટી જાય છે. અને જો તમે જોઈ શકો છો મસ્ત મજાના જે બટરવાળા પોપકોર્ન છે એ બનીને તૈયાર છે અને ખાવામાં બહુ જ સરસ બન્યા હતા. તો પહેલાં છે ને હર્ષિવને ને વિશ્વાને આપી દીધા છે ને અમારા માટે જો આવી રીતના થાળીમાં અને પ્લેટમાં કાઢી લીધા છે અને બેસીને મસ્ત મજાની મૂવી હવે એન્જોય કરશું. અને આ બીજો દિવસ છે, સવારે વહેલી જ 5 વાગે ઉઠી ગઈ હતી મોર્નિંગમાં, કેમ કે બહાર જવાનું હોય એટલે બધું ઘરનું કામ હોય, એટલા બધા હોય, નાવા ધોવામાં પણ વાર લાગે, એટલે સવારના જો 5 વાગે જ વહેલી જ ઉઠી ગઈ હતી. નાહી ધોઈ બધું ઘરનું કામકાજ કરીને બધા જો તૈયાર થઈને નીકળી ગયા છીએ. તો સૌથી પહેલાં આવ્યા છીએ મંદિરે દર્શન કરવા માટે.
જો બધી ગાયો છે ને ખાય ચારો, કેટલી બધી છે અહીંયા, આટલી છે, આ બાજુ પણ કેટલી છે છે ને, કેવડી બધી છે અહીંયા પાછળ.
તો બસ મંદિરે દર્શન કરી, ગાયને ચારો ખવડાવીને પછી લોકો અમે નીકળી ગયા છીએ માતાજીએ દર્શન કરવા માટે. તો અમે લોકો જઈએ છીએ ભુવડ, જે મારા મમ્મીના ને એ લોકોના ત્યાં માતાજી છે ને મસ્ત મજાનું ખોડિયાર માનું મંદિર બન્યું છે, તો ત્યાં જઈએ છીએ. અહીંયા કને રેલવે ફાટક છે એ નડ્યું હતું. તો બસ અમે પહોંચી આવ્યા છીએ અહીંયા કને ને માતાજીનું અહીંયા કને જો હવન છે એ ચાલુ છે. આજ પ્રતિષ્ઠાનો લાસ્ટ દિવસ છે, એટલે 3 દિવસનો પ્રોગ્રામ હતો. તો છેલ્લા દિવસે છે ને દીકરીને ને જમાઈને ને બધાને તેડા હતા, એટલે અમે લોકો આવ્યા હતા અહીંયા કને દર્શન કરવા માટે. તો હર વખતે છે ને માઈ આઠમ હોય છે ત્યારે અહીંયા ખોડિયાર માતાજીનું મંદિર છે, તો બધા સાથે મળીને અહીંયા કને ભાઈઓ નિવેદ કરે છે, એટલે આખી બધા જ નાતના ભેગા થાય છે, જે જોશી ફેમિલી છે એ બધા. તો બસ આ જો ખોડિયાર માનું મંદિર છે, કેવું સરસ મજાનું શણગારેલું છે. અને ભાઈ અને ભાભી અહીંયા કને જો માતાજીને છે સાડી ચડાવે છે અને આખું જ મંદિર આવી રીતના મસ્ત શણગાર્યું હતું. તો બસ અહીંયા કને ત્યાં દર્શન કરીને અહીંયા કને જે દાદા છે ત્યાં મંદિર છે ત્યાં દર્શન કરવા માટે આવી ગયા છે. તો દર્શન કરીને આવીને અહીંયા અમે લોકો જમી પણ લીધું છે, કેમ કે નિયાણીને પહેલાં જમવા બેસાડે છે અને અમને લોકોને જો આ ગિફ્ટ મળી છે તમને ઘરે ચાલીને પછી દેખાડીશ. ને બસ હવે અમે લોકો નીકળી ગયા છીએ ને ભુવડમાં છે અહીંયા કને મંદિર છે મહાદેવનું, તો ત્યાં આવ્યા છે દર્શન કરવા માટે. ને સરસ મજાનું એટલું શાંત વાતાવરણ હતું ને એટલું આમ પોઝિટિવ એનર્જી હતી કે શું કહું તમને, બહુ જ મસ્ત મંદિર હતું મહાદેવનું. તો અહીંયા બસ હવે બહાર નીકળીને તમને લોકોને હું આ દેખાડું. આ એટલા બધા જે થાંભલા દેખાય છે એ હર વખતે આપણે ગણીએ ત્યારે અલગ અલગ સંખ્યા આવે, એટલો અહીંયા અહીં સત છે એનો. અને બહાર આશાપુરાનું ને એ બધું મંદિર છે, પહેલાં દર્શન કરી લઈ પછી પાછા અહીંયા આવીને થોડુંક જોશું.
નહીં આવે, અલગ અલગ જ આવશે. જેટલી વાર ગણશો ને એટલી વાર અલગ અલગ સંખ્યા થશે. આનું ઈ જ છે કે આમ ગણીએ ને તો એક સરખા નહીં થાય, હર વખતે અલગ અલગ ગણતરી થશે. એક વખત આટલી, બીજી વખત આટલી, એટલે એનો ઈ સાથ છે, એકદમ સાથ છે. એક સરખી ગણતરી ક્યારે નહીં આવે. હા, એટલે કે બધી અલગ અલગ જ ગણતરી આવશે આ થાંભલાની.
તો જેટલી વખત આ થાંભલાને ગણીએ ને એટલી વાર અલગ અલગ જ એની સંખ્યા આવે છે, એ જ અહીંયાનો સત છે. તો બસ એ દિવસે પછી ઘરે આવીને અમે એટલા થાક્યા હતા, થોડી વાર માટે સૂઈ ગયા હતા, કાંઈ શૂટ નહોતું કર્યું. આ બીજો દિવસ થઈ ગયો છે, સવારનું બધું જ કામ કમ્પ્લીટ કર્યું છે. આજ એટલો કામમાં મેં હાથ ચલાવ્યો હતો, તો બધું જ કામ કરીને લાસ્ટમાં જો પાછું અહીંયા ઠંડીનું એવું છે કે એકદમ બહુ પડે છે, વળી ઓછી થઈ જાય છે, તો હું અહીંયા પાથરીને જ મૂકું છું. ને મેં ચાલો તમને લોકોને કાલ મેં કીધું હતું કે અમને લોકોને ગિફ્ટ મળી છે, તો દેખાડી બી દઉં સાથે સાથે, પછી વળી મૂકી દઈશ તો હું ભૂલી જઈશ. તો શું મળ્યું છે તમને લોકોને ખોલીને દેખાડું. બીજા બધા કવર ને પૈસા ને એવું બધું મળ્યું છે. મમ્મીએ પણ અમને લોકોને આપ્યા હતા, કેમ કે અમે નિયાણી થાય એટલે જમાઈને એને બધાને આપ્યા હતા. અને આ બોક્સ છે, હું તમને ખોલીને દેખાડું. બહુ જ મસ્ત ગિફ્ટ મળી છે.
એમાં મળ્યા છે મહાદેવ, જે મને બહુ જ ઈચ્છા હતી કે મસ્ત મજાની જે મહાદેવની જટા હોય એ ઉડતી હોય ને એવું મારે ઘરમાં મહાદેવ મૂકવા છે. તો માતાજી આશા પૂરી કરી દીધી ને ત્યાં ગિફ્ટમાં અમને એ મહાદેવ છે એ જ મળ્યા. પણ હું તમને દેખાડવાની કોશિશ કરું છું, એટલા સરસ લાગે છે, પણ આમાં મોબાઈલમાં ખબર નહીં કેમેરામાં એટલું સારું કેપ્ચર નથી થતું. અને પૈસાના કવરને એ બી પર્સમાં જ પડ્યા છે, કેમ કે કાલ અમે આવીને એટલા થાક્યા હતા એટલે કાઢ્યા જ નથી. તો એ પણ કવરને પૈસાને એ પણ હું બધું કાઢી લઉં છું અને પછી તમને હું એકદમ નજીકથી જે મહાદેવ છે ને એ તમને દેખાડું. એટલા સરસ લાગે છે, એટલા સરસ લાગે છે, કોઈ શબ્દ જ નથી. પણ ઉપર જે આ પ્લાસ્ટિક છે ને એ હું થોડું કાઢી નાખું એટલે તમને ઇઝીલી બધું સરસ રીતે એકદમ દેખાડી શકું, કેમ કે પ્લાસ્ટિકનું રિફ્લેક્શન છે ને એ પડે છે એટલે લાઇટિંગ ઉપર આવે છે, એટલે આખું કાઢીને પછી તમને દેખાડું. અને શાઇનિંગ એટલી બધી છે ને એટલે થોડુંક આમ વિડીયોમાં સારી રીતે દેખાતું નથી. હું બહુ જ કોશિશ કરતી હતી કે દેખાડું, પણ જે નજર સામે દેખાય છે ને એ આવી રીતના કેમેરામાં નથી દેખાતું. પછી મેં મારા દીકરાને પણ કીધું થોડું લે, પણ જેટલું રિયલમાં જે દેખાય છે ને એ આમાં કેપ્ચર નથી થતું. અને બસ આ જો પૈસા છે એ પણ મળ્યા હતા, બધા નિયાણીઓને કવર મળ્યા હતા, બધા અલગ અલગ એવી રીતે આપે. મમ્મીએ આપ્યા છે એ તો મારા હજી પર્સમાં જ પડ્યા છે. આટલા પૈસા છે ત્યાં દક્ષિણા જેમ કે નિયાણીને બધા આપે તો એ અમને મળ્યા હતા.
પણ મને તો જે આ ગિફ્ટ મળી છે ને જે મહાદેવ, એ મને અતિ પ્રિય એકદમ ગિફ્ટ તમે કહી શકો કે મને બહુ જ ગમ્યું. તો બસ આ પૈસા મળ્યા છે, હું બસ મારા દીકરાને આવી રીતના દેખાડતી હતી. અને પછી મારો દીકરો કે મમ્મી મને ભાખરી ખાવી છે, કેમ કે કાલ રાત્રે સરખું જમ્યો નહોતો, માથું દુખતું હતું એટલે. મેં ચાલો ઠીક છે, તો જો સરસ મજાની ભાખરીનો લોટ છે ને એ બાંધું. તો ભાખરીમાં છે ને મોણ થોડુંક સરખું જ જોઈએ છે, આ મુઠ્ઠી વાળીએ ને આવી રીતના લોટ થાવો જોઈએ. તો સરસ મજાનો જો કઠણ લોટ છે ને એ ભાખરીનો બાંધવાનો, તો ભાખરી એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બને છે, ખાવામાં બહુ જ સરસ લાગે છે. અને જો આવો કઠણ લોટ છે મેં બાંધી લીધો છે.
અને બસ હવે આવી રીતના જો લોયો લઈને મસ્ત મજાના આમ ગોલ ગોલ રાઉન્ડમાં ફરાવી દબાવીને સરસ મજાની ભાખરી છે એને વણી લઈશ. અને પછી એકદમ એને મીડિયમ ગેસ ઉપર એકદમ દબાવી દબાવીને શેકવાની, તો મસ્ત મજાની અંદર ભાખરીમાં ભાત પડે છે, એટલે બહુ જ ખાવામાં ક્રિસ્પી ને ક્રન્ચી બને છે. આવી રીતના જો એને શેકીને તો એકદમ સરસ બને છે ખાવામાં. અને ચાય અને ભાખરી તો શું લાગે છે ખાવામાં, તો મારા દીકરાને આજ મન થઈ ગયું એટલે જો ભાખરીને મસ્ત મજાની કડક એકદમ ગોલ્ડન બ્રાઉન થાય એવી શેકી લીધી છે, ઉપરથી મસ્ત મજાનું દેશી ઘી લગાવ્યું છે અને સાથે છે ચા. તો તમે લોકો પણ આવી જાઓ ખાવા માટે. તો આ હતો આજનો આપણો નાનકડો વિડીયો. જો તમે લોકોનો વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વધારે વધારે શેર કરજો. ફરી પાછા મળીએ નવા વિડીયોમાં.